જય હિન્દ. અત્યારનો જે સમય ચાલી રહ્યો છે, મંદીનો સમય, તમે બધે આ શબ્દ સાંભળી રહ્યા છો અત્યારે, એ બાબતે થોડી વાત કરવા આવ્યો છું. સોશિયલ વર્ક રિલેટેડ મારા વિડીયોઝ હોય છે, તો થોડીક એ બાબતની જ આ વાત છે. બસ દ્રષ્ટિકોણ થોડો આપનો બદલવો પડશે કે અત્યારે તમે જુઓ છો કે ભાઈ નાના મોટા વેપારમાં મંદી, શેર માર્કેટમાં મંદી, રિયલ એસ્ટેટમાં મંદી. આ મંદીના કારણો તારણો અત્યારે આપણે એના ઉપર નહીં જઈએ, પણ ખાલી બે ચાર વાત કરીશ કે અત્યારે જે મંદીનો સમય છે, તો આ સમયમાં સામાન્ય વર્ગ, મધ્યમ વર્ગે શું ધ્યાન રાખવાનું છે. કારણ અત્યારે હું જોઉં છું, હું થોડું મારું પ્રોપર્ટી રિલેટેડ પણ કામ હોય છે, રિયલ એસ્ટેટ રિલેટેડ કામ મારું અત્યારે ચાલતું જ હોય છે. તો મેં જોયું છે કે ઘણી જગ્યાએ ક્લાયન્ટ્સ આવે ને, તો એમની એવી રિક્વાયરમેન્ટ હોય કે કોઈને પૈસાની જરૂર હોય એવી પ્રોપર્ટી લાવો ને. સમજી શકો છો કે આ સમયનો ગેરલાભ લેનાર લોકો પણ આ દુનિયામાં એવા પડ્યા છે સાહેબ. અને અત્યારે લગભગ લગભગ આવા લોકો વધારે પડતા છે. બીજાની તકલીફ માટે વિચારનારા ખૂબ ઓછા છે આ જમાનામાં સાહેબ. અને તમે જો એ વર્ગમાં આવો છો ને કે તમે બીજાની તકલીફ માટે વિચારો છો, તો સમજજો કે તમે ખૂબ જ સારા વ્યક્તિ, સાચા વ્યક્તિ અને સંસ્કારથી અને સારા કુળથી જોડાયેલ વ્યક્તિ છો. બાકી મેં અત્યારે જોયું કે 50%ના ભાવમાં મળી રહે એવી કોઈ પ્રોપર્ટી નથી. એટલે જ મેં કાલે લખ્યું હતું કે ભાઈ લોકોની પ્રોપર્ટી કરદાના ભાવમાં 50%થી ઓછાના ભાવમાં ખરીદવાની વાતો કરનારને જીવનમાં પોતાની પ્રોપર્ટી એ રીતે આપવાના વારા ના આવે. એટલે અત્યારે સમય ખૂબ ખરાબ ચાલી રહ્યો છે. થોડીક ધીરજ રાખવી, સમજી વિચારીને પગલું ભરવું. આ સમય છે, કોરોનાનો સમય હતો એ પણ જતો રહ્યો, એ પહેલાં પણ મંદીનો સમય હતો એ પણ જતો રહ્યો. ખાલી હિંમત રાખજો. આબરૂ ઇજ્જતના નામે બીવડાવીને તમને આ સમયની અંદર કોઈ મૂરખ ના બનાવી જાય એ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. આપણે સમજીએ છીએ, પણ સાહેબ મોટા મોટા કરોડપતિઓના જીવનમાં મંદી આવતી હોય છે. એટલે તમારી મિલકત, પ્રોપર્ટી ક્યારેય તમે એવા ભાવમાં ના વેચતા કે તમારે કાલ ઉઠીને પછતાવાનો દિવસ આવે. પહેલી વાત. બીજી વસ્તુ, આ મંદીના સમયમાં કોઈ ખોટું પગલું ભરવાનો વિચાર પણ ના કરતા, કારણ કે આ સમય છે, આવ્યો છે તો એવી રીતે જતો પણ રહેશે, ફરીથી સારો સમય આવશે. બીજી વસ્તુ આ બાબતે કહેવા આવ્યો હતો કે હિંમત ના હારતા. ત્રીજી વસ્તુ તમને જણાવીશ કે આ સમયની અંદર તમારી સાથે હંસ જેવા મિત્રો રાખજો કે જે તમને સાચી સલાહ આપે, તમારો ફાયદો ઉઠાવે એવા સલાહકારને ક્યારેય જોડે ના રાખતા. અત્યારે વાત કરું કે ભાઈ ઘણા મિત્રો વર્તુળ રિયલ એસ્ટેટ સાથે જોડાય, એમને ખ્યાલ જ હશે મેં વાત કરી પ્રમાણે. એવી જ રીતે નાના મોટા વેપારમાં, વ્યવસાયમાં પણ અત્યારે લોકો સેલ મૂકી રહ્યા છે. જેમ કે અમારા સ્ટોરે બી મેં સેલ મૂક્યો હતો, પણ મારો ઇન્ટેન્સ આખો અલગ છે. હું થોડો સોશિયલ વર્કથી બી જોડાયેલો વ્યક્તિ છું, પણ સાથે સાથે મને દેખાય કે મારા ત્યાં લોકો આવે ને તો વાતો કરે, માલોભાઈ તમે ખૂબ સેવાનું કામ કરો છો, તમારા ત્યાં અમે છેક આટલેથી ખરીદી કરવા આવ્યા છીએ અને અમે તો ભાઈ તમે બે પૈસા અમારા સારી જગ્યાએ વપરાશે, તમારા ત્યાંથી ખરીદી કરશું. પછી બિલ બને ને એટલે શું કહે, આમાં કંઈક કરી આપજો ને.
એટલે સારું બોલવું અને સાચું બોલવું, કરની અને કથનીમાં બહુ ફરક છે. એટલે આ જમાનાની અંદર સારું બોલનારા હંમેશા શુભચિંતક હોય એવું નથી હોતું. ઘણીવાર હંસના વેશમાં કાગડા પણ હોય છે. એટલે આ એક સામાન્ય ઉદાહરણ આપ્યું કે માત્ર ને માત્ર ફાયદો આપણો કેવી રીતે થશે એવું વિચારવા વાળાની વચ્ચે તમે છો એવું જ સમજીને તમારે બહુ જ સમજી વિચારીને પગલું ભરવું. આ વાત આજના વિચારો એટલે રજૂ કરવા આવ્યો છું કે થોડા દિવસથી મને પોતાને આ ક્લાયન્ટને મળીએ છીએ, અમુક જાણીતાઓને મળીએ ત્યાં જાણવા મળ્યું કે અત્યારે આ મંદિરની અંદર લોકોનો કઈ કઈ રીતે દુરુપયોગ થઈ શકે છે, લોકો કઈ કઈ રીતે છેતરાઈ શકે છે, આજે લોકો આ મંદિરની અંદર કઈ રીતે ક્યાંક કંઈક ખોટું પગલું ભરી શકે છે. એટલે આ વાત વિચાર રજૂ કરવા આવ્યો છું કે હિંમત રાખજો. કદાચ મારી પાસે એવી સંપત્તિ, મિલકત કે એટલો કરોડપતિ એવો માણસ નથી, પણ ચોક્કસથી તમને હિંમત આપવા માટે હંમેશા હું તત્પર રહીશ. જ્યારે પણ કંઈ બી નબળો વિચાર આવે તમ તાર મારો સંપર્ક કરજો. હું બહુ એવો તાકાતવર વ્યક્તિ પણ નથી, પણ મને એટલી ખબર પડે છે કે કદાચ આપણો થોડો સમય આપવાથી કોઈની નેગેટિવ માનસિકતા પોઝિટિવ થતી હોય તો એ સમય આપણે આપવો જોઈએ. અત્યારે લોન માટે પણ જે ફોન આવતા હોય છે, ફેક કોલ આવતા હોય છે, આ બધી વસ્તુથી પણ તમારામાં જાગૃતતા હોવી જોઈએ અને એ જાગૃતતા તમારે લોકોમાં પણ લાવવી જોઈએ. આજે અવેરનેસના કાર્યો પણ કરવા જોઈએ, કારણ કે અત્યારના સમયમાં પૈસા સિવાય કોઈના મગજમાં બીજી વાત ચાલતી નથી. એટલે એ ભૂલી જવું કે આ સારો છે, ઓલો સારો છે. સારું બોલવાવાળા સારા નથી હોતા, સાચું કહેવાવાળા કદાચ કડવું લાગે એવું કહેવાવાળાની જ મિત્રતા અને એવાને જ સલાહકાર રાખવા સાહેબ. એટલે આ સમયને ખૂબ જ આપણે સમજી વિચારીને અને હિંમતથી પાર પાડવાનો છે. ખરાબ સમય આવે છે, પછી સારો સમય પણ આવે છે. તમારો સારો સમય હતો અને ખરાબ સમય આવ્યો છે તો ફરીથી સારો સમય પણ આવશે. તો આ સમયને બહુ સમજી વિચારીને કાઢજો અને જ્યાં પણ મારી કંઈ જરૂર પડે મને યાદ કરજો. હું કહું છું ને કે ભાઈ મારી પાસે સમય છે તો એ સમયનો સદુપયોગ થાય એ પ્રયત્નો કરતો રહું છું. કંઈ એટલો મોટો હોશિયાર વ્યક્તિ નથી, નથી મારી પાસે એવા કોઈ રૂપિયા, પણ માણસેના ધોરણે હંમેશા વિચારતો રહું છું. કોઈ નબળું વ્યક્તિ હોય, કોઈ નબળો પ્રશ્ન, એ જગ્યાએ પોતાને મૂકીને પછી હું એ વસ્તુના માટે કે વ્યક્તિ માટે વિચારતો હોઉં છું. કારણ કે આજે કોઈ એવા વ્યક્તિનું જોઉં ને કે જે નબળાઈથી ઘેરાયેલો છે, આજે તકલીફથી ઘેરાયેલો, તો એ જગ્યા ઉપર હું પોતાને જોઉં છું અને ત્યારે વિચારું છું ચાલુ આ જગ્યાએ હું હોઉં તો મારું શું થાય. એટલે આ મારી માનસિકતા છે. ઘણીવાર એવું થાય છે કે ભાઈ કહે છે ને કે ભાઈ Malav ભાઈ તમે તો બહુ મૂર્ખા જેવું કામ કર્યું. એવું ઘણા મારા મિત્રો, ઘણા જાણીતા કહેતા કે મૂર્ખામી ભર્યું જીવન તમે જીવ્યા, કે આટલું બધું તમને મળ્યું પણ તમે એનો લાભ ના લીધો. તો સાહેબ મારી તકલીફ એ છે કે મેં સારું લાભ ના લીધો, અને આ લાભ નથી લીધો એના લીધે જ હવે એવું લાગે છે કે સાચી વાત છે, ઓલા લોકો સાચા નહોતા ને. ક્યાંક એવું ફીલ થાય કે આજે નથી એનજીઓ બનાવ્યું, મીન્સ કોઈ જાતની સંસ્થા, ના કોઈ પાસેથી ડોનેશન લઉં છું. મારા સમાજની અંદર પણ સેવા આપી કામ કર્યું, ના અહીંયાથી કંઈ લાભ લીધો, ના મેં સોશિયલ મીડિયામાં ટિકટોકથી લઈને ઇન્સ્ટાગ્રામથી લઈને ફેસબુકમાં ના કોઈ ઇન્કમ સોર્સ ઊભા કર્યા, ના મારો કોઈ પોતાનું એવું પ્લેટફોર્મ બનાવ્યું. આ વસ્તુઓને લઈને લોકો કહે છે કે ભાઈ મૂર્ખામી કરી કહેવાય, તમે આમાં એચીવ શું કર્યું? તો સાહેબ, હું તો માણસેથી એક વિચારોથી, માણસેના વિચારોથી કામ કરનાર વ્યક્તિ છું. ક્યારેય આમાં મારો શું લાભ એવું વિચારીને મેં ક્યારેય કોઈ કામ નથી કર્યું. એટલે કદાચ એ બધાની દ્રષ્ટિકોણથી એ મારી મૂર્ખામી હોઈ શકે છે, પણ મારા વિચારોમાં એને હું કહી શકું કે મારા ઘરના મા બાપના સંસ્કાર છે કે ભાઈ કોકના માટે કંઈક કરવું એમાં પોતાનો લાભ વિચારવો નહીં, અને નિસ્વાર્થ ભાવે જે પણ કામ કરું છું નિસ્વાર્થ ભાવે કરું છું. કદાચ મારા કમાવાના વ્યવસાય વેપારમાં પણ ક્યાંક ને ક્યાંક હું છેતરાતો રહ્યો છું જીવનમાં, પણ હશે હવે જીવન ઈશ્વરે આપ્યું છે એ જીવનની અંદર ક્યાંક મેં મારા <clears throat> સમયને સારી જગ્યાએ ઉપયોગ કર્યો છે. કોક એક કહેવાય ને કે ભાઈ નિસ્વાર્થપણે કોઈ પણ અપેક્ષા વગર એ સમયને મેં કોકની પાછળ એક કહેવાય ને કે ભાઈ મેં એને એક રીતે હું તો ઇન્વેસ્ટમેન્ટ કહું છું, તમારા ભાષામાં તો શું કહી શકીએ, પણ એક ઇન્વેસ્ટ કર્યું છે કે કાલ ઉઠીને હું એવા સમય આવીશ ત્યારે મને એવું નહીં થાય અફસોસ કે મેં મારા જવાનીનો સમય માત્ર ને માત્ર પૈસા પાછળ દોડવામાં, સ્વાર્થ પાછળ દોડવામાં કાઢ્યો. એવું સંતોષ થશે કે ક્યાંક સત જગ્યાએ મેં મારો સમય કાઢ્યો છે. બોલવામાં એટલું બધું મને નેતા જેવી સ્પીચ નથી મારી, હું હૃદયથી વાત કરતો હોઉં છું, જેવા વિચારો એવા વિચારો રજૂ કરતો હોઉં છું. તો ખાસ ધ્યાન રાખજો, હિંમત રાખજો, સમય છે આવો અને છેતરાતા નહીં. આ બસ એક વાત કરવા જ આવ્યો હતો. અને જે લાલચના મોહમાં કોકનું પોતાના ફાયદા માટે કોકનું ખોટું કરવા તૈયાર એવા માટે પણ આ એક સંકેત છે કે સાહેબ ક્યાંય કંઈ કામ નહીં આવે, ઘડીભરની જિંદગી છે, ક્યારે જતા રહેશો, બધું અહીં નહીં રહી જશે. એટલે બહુ સ્વાર્થી પણ ના બનવું. જય હિન્દ.